નમસ્કાર, હું જયેશ પી ચાવડા. હમણાં થોડા સમય પહેલા તાલાળા શહેર કોંગ્રેસ પ્રમુખના વરણી બાબતે એક વીડિયો વાયરલ થયેલ છે અને ઉપર એક લેટર પણ મોકલેલો છે, જેમાં ઘણા બધા લોકોની સહી કરવામાં આવી છે. પણ જ્યારે લેટરની કોપી અમારા સુધી આવી ત્યારે એમાં અમારા પણ નામ હતા, પણ અમને ખબર નથી કે અમે એમાં સાઈન કરેલી હોય કે એ બાબતની અંદર અમોને એ પણ ખબર નથી કે આવી કોઈ બાબત ચાલે છે. એટલે જે લોકોએ આ કાગળ તૈયાર કરવામાં આવ્યો છે એણે એના હાથે સહી કરેલી છે. અને બીજી વસ્તુ, જે લોકોએ આ કાગળ તૈયાર કર્યો છે એ પોતે ક્યારેય કોંગ્રેસને વફાદાર રહ્યા નથી. અને એસી ટકા નામો એવા છે કે જેની અંદર ભાજપના કાર્યકરો છે, જે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો નથી. આ કાગળ કરવાવાળા લોકો ત્રણસો ને પાંસઠ દિવસ કોંગ્રેસની સામે અને કોંગ્રેસની સાથે રહી અને અંદરથી કાપવાનું કામ કરે છે, એનાથી હાલના બધા પરિચિત છે. ત્યારે હું સ્પષ્ટપણે નકારું છું કે આ બાબતની અંદર અમે સાઇન કરેલ નથી. તેમજ આદિવાસી સમાજમાંથી ઇરફાનભાઈ છે, એમનું પણ નામ હતું, તો એમણે પણ આ સહી કરેલ નથી. એટલે આવા તો અસંખ્ય મિત્રો અને કાર્યકરો છે જેને આ બાબતની કોઈ જાણ નથી, જેની નોંધ લેવી અને આવી રીતે કોઈના ખોટા સહી સિક્કા કરી અને ઉપલા લેવલે મોકલતા હોય તેમની સામે પક્ષે કાર્યવાહી કરવી જોઈએ, આવું અમારું નિવેદન છે. અને આવા લોકોને પક્ષથી તાત્કાલિકપણે દૂર કરવા જોઈએ.